વર્ષોથી આ trending માં ચાલતી એવી મારુતિ સુઝુકીની અર્ટિકા, એ પણ કંપની CNG માં અને માત્ર 21,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં આપી દઉં તો? કારની ડિટેલ આપતા પહેલા જણાવી દઉં કે ડોક્ટર ઓનરમાં કાર રહેવાની છે. તો આપણે 2023નું મોડલ રહેવાનું છે અને ફર્સ્ટ ઓનરમાં કાર રહેવાની છે. અંદર કંપની CNG સાથે એન્જિન એવું ને એવું પેટી પેક રહેવાનું છે. સાથે વેરિયન્ટની વાત કરી દઈએ તો VXI variant રહેવાનું છે, પણ અલગથી ZXI પ્લસના એલોય વ્હીલ એડ ઓન કરાવેલા રહેવાના છે. સાથે સાથે ગાડીમાં અંદર ફૂલ ઇન્સ્યોરન્સ પણ મિત્રો ચાલુ રહેવાનો છે. અને મિત્રો, ગાડીની વધારે વાત કરીએ તો ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો રહેવાનો નથી. કંપની હિસ્ટ્રી રેકોર્ડ સાથે એવી ને એવી જેન્યુન કન્ડિશનમાં કાર રહેવાની છે. અને જો ભાવની વાત કરતા તો ભાવ આપતા પહેલા હજી આપણી યુટ્યુબ ચેનલ છે સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી પ્રોફાઇલમાં જઈને એની લિંક મળી રહેવાની છે, ત્યાં જઈને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. અને જો ભાવની વાત કરતા તો ભાવ માત્ર ને માત્ર 9,51,000 રૂપિયામાં જ આપી દેવાની છે. એમાં પણ હજી પાર્ટી સામે બેઠકમાં થોડું ઘણું માનપાન રખાવી દઈશ. બાકી વધારાની ડિટેલ ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, આજના જ કોલ કરો.